અલ્ટો ગાડી, બરાબર, 2017ની, ફર્સ્ટ ઓનર, ફક્ત 1,70,000 રૂપિયા, બરાબર. બીજી ગાડી મિત્રો, હોન્ડાની ઇમેજ ગાડી, ફક્ત 2,20,000. ત્રીજી ગાડી મિત્રો, ઊંચા ઊંચા મોડલમાં સસ્તું એટલે Alto 800 LXI top model, ફક્ત 3,60,000 રૂપિયા, બરાબર. નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. સરસ મજાની ત્રણ ગાડીઓ બતાવવાનો છું, જેમાં પહેલી ગાડી લઈને આવ્યો છું તમારા માટે મારુતિ સુઝુકીની Alto 800 LXI વેરિયન્ટની અંદર, બરાબર. ટોપ મોડલ ગાડી રહેવાની છે. ઊંચું મોડલ એટલે કે મોડલની વાત કરું ને તો 2021નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ આવવાની છે અને બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું સીએનજી ફિટિંગ પણ જોવા મળી જવાનું છે. ટાયરોની વાત કરું તો ટાયરોની કન્ડિશન 75% જેવી નકશીની અંદર તમને જોવા મળી જવાની છે. એન્જિન રોકેટ એન્જિન તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ ચાલુ રહેવાનું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ રહેવાની છે, એક જ હાથે ચાલેલી છે, મેન્ટેન છે, વેલ મેન્ટેન ગાડી રહેવાની છે, બરાબર. કિલોમીટરની વાત કરીએ ને તો ફક્ત 81,000 કિલોમીટર જેન્યુઅન કંપની રેકોર્ડની અંદર ચાલેલી આપણી ગાડી રહેવાની છે, બરાબર. સાઉન્ડ સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર, પાવરફુલ એસી રહેવાનું છે. એકદમ કંપની કન્ડિશનમાં બધી જ એસેસરીઝ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. કિંમતની વાત કરું તો ફક્ત 3,60,000 કિંમત, નેગોશિયેબલ અને ગાડીની અંદર મિત્રો લોનની પણ સુવિધા રાખવામાં આવી છે, બરાબર. મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારા વિડીયોને શેર કરજો. બીજું મિત્રો, તમારે પણ કોઈ સસ્તા ભાવની સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવી હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજું મિત્રો, ફક્ત મારા કોન્ટેક્ટ નંબરમાં હાઈ કરીને વોટ્સએપમાં મોકલો તો પણ ત્યાં લિંક આવી જશે. ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર હોન્ડાની ઇમેજ ગાડી લઈને આવ્યો છું. વ્હાઇટ કલરની અંદર ગાડી રહેવાની છે, એકદમ કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે. મોડલની વાત કરું તો 2013નું નવમા મહિનાની અંદર ગાડીનું મોડલ તમને જોવા મળી જવાનું છે. ડીઝલ એન્જિન મિત્રો રહેવાનું છે ગાડીની અંદર, રોકેટ એન્જિન છે, પાવરફુલ એન્જિન ગાડીની અંદર જોવા મળી જવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. એસી ની વાત કરું તો પાવરફુલ એસી રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, માલિક દ્વારા હમણાં જ તે બેટરી પણ ગાડીની અંદર નવી નખાવેલી તમને જોવા મળી જવાની છે, બરાબર. એસી પાવરફુલ છે અને પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે. ચારે ચાર પાવર વિન્ડો બી જોરદાર તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટની ગેરંટી વાળી રહેવાની છે, બરાબર. ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ ચાલુ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી.
કોઈ કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ અવાજ છે સસ્પેન્શનની અંદર. બીજું મિત્રો, કિંમતની વાત કરું તો ફક્ત 2,20,000 રૂપિયા અને કિંમત એ તે નિગોશિયેબલ રાખવામાં આવી છે ગાડીની, બરાબર. જો ગાડી ગમતી હોય તો ગાડી મિત્રો બોટાદની અંદર તમને ગાડી જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી એકદમ લો બજેટ વાળા લોકો માટે ફક્ત તળિયાના ભાવમાં ફક્ત 1,70,000માં Alto 800 ગાડી, LXI ગાડી તમને આપી દેવાની છે, બરાબર. મોડલની મિત્રો વાત કરું તો 2017નું ગાડીનું મોડલ અને ફર્સ્ટ ઓનરની અંદર ગાડી, બરાબર. પેટ્રોલ પ્લસ CNG ની અંદર તમને જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનમાં રહેવાની છે. ગાડીની અંદર મિત્રો સિક્વેન્સ કિટ CNG ની રહેવાની છે અને એ પણ આરસી બુકમાં પણ તમને એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. વીમો, PUC ગાડીની અંદર ચાલુ આવવાનું છે, બરાબર. પાર્સિંગ બી ચાલુ આવવાનું છે. બીજું મિત્રો, ટાયરોની વાત કરું તો ગાડીની અંદર મિત્રો 65% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એસી એકદમ પાવરફુલ રહેવાનું છે, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે, મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર રહેવાનું છે, બરાબર. સસ્પેન્શનમાં કોઈ અવાજ નથી, ઓરિજિનલ એન્જિન પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બોડીની અંદર કોઈ જાતનો સડો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એક રૂપિયાનો ખર્ચો છે નહીં, બરાબર. કિંમતની વાત કરું ને તો ફક્ત 1,70,000 ફિક્સ કિંમતમાં Alto 800 2017ની ફર્સ્ટ ઓનર તમને આપી દેવાની છે, બરાબર. ગાડી વહેલા તે પહેલા મિત્રો ઓફર વાળી ગાડી રહેવાની છે, બરાબર. ગાડી મિત્રો જુનાગઢની અંદર તમને જોવા મળી જવાની છે. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરો તો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો.